Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે.
આજે આપણે આલુ પરોઠા મોટા માટે બનાવીશું અને નાના બાળકો માટે આલૂ પરોઠા બાઇટ્સ બનાવીશું. એમાં આપણે ઘઉંનો લોટ લીધો છે 1 કપ. જે રોટલીનો મેઇન આવે છે ને એ જ આપણે લેવાનો છે. 1 ચમચી આપણે મીઠું નાખીશું અને 2 ચમચી તેલનું મોણ દઈશું. બધું એકદમ સરસ મિક્સ કરી લઈશું અને થોડું થોડું પાણી નાખતા જઈશું અને લોટ એકદમ રોટલીનો જે ઢીલો લોટ હોય છે ને એ રીતે જ આપણે બાંધવાનો છે. હવે આપણો લોટ એકદમ સરસ બંધાઈ ગયો છે. ઉપરથી આપણે થોડું તેલ એડ કરશું અને એકદમ સરસ આપણે મિક્સ કરી લેશું. હવે આપણો લોટ એકદમ સરસ થઈ ગયો, તમે જોઈ શકશો. આટલો આટલો ઢીલો અને એકદમ પોચો લોટ રાખવાનો, જે આપણે રોટલીનો નોર્મલ બાંધી છે ને એવો જ લોટ રાખવાનો છે. અને છે ને આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. ત્યાં સુધીમાં આપણે આલુ પરોઠાનું સ્ટફિંગ જે બનાવવાનું છે ને તેનો મસાલો આપણે તૈયાર કરી લઈશું. હવે મેં છે ને એક પેન રાખ્યું છે જેમાં આપણે મસાલો બનાવી નાખશું. તો છે ને થોડું આપણે તેલ એડ કરશું અને આપણે જીરું પણ થોડું એડ કરશું, હિંગ અને મીઠા લીમડાના પાન. એકદમ સરસ આપણે સાતરી લેશું. અને આદુ મરચાંના કટકા લીધા છે અને આદુની પેસ્ટ કરી છે એ આપણે એડ કરશું. અને છે ને એક ડુંગળી મેં ઝીણી સમારેલી છે તે એડ કરી. ડુંગળીને છે ને એકદમ સરસ આપણે સાતરી લઈશું. તો આપણી ડુંગળી છે ને એકદમ સરસ સતરાઈ ગઈ છે. હવે આપણે એમાં મસાલા બધા એડ કરશું. તો એમાં આપણે થોડી હળદર, લાલ મરચું અને થોડો ગરમ મસાલો, ધાણા જીરું પાવડર, આ બધું છે ને તેલમાં આપણે એકદમ સરસ સાતરી લઈશું. હવે છે ને મેં બટેટા 3 જેવા મોટા બટેટા બાફી અને મેશ કરીને રાખ્યા છે, તેને આપણે એડ કરશું અંદર.
હવે આપણો મસાલો તો બધો એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. ઉપરથી આપણે એક ચમચી ખાંડ એડ કરશું અને નિમક થોડું એડ કરશું આપણે સ્વાદ અનુસાર, અને થોડું આપણે લીંબુ એડ કરશું અંદર, અને થોડી આપણે કોથમીર એડ કરશું. એકદમ સરસ આપણે બધું મિક્સ કરી લેશું અને આ ગેસની ફ્લેમ છે ને એને પણ બંધ કરી દઈશું આપણે. તમે લીંબુની જગ્યાએ આમચૂર પાવડર છે તે પણ ઉપયોગ કરી શકો છો આમાં. તો આપણો મસાલો એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. મેં આ મસાલામાં ડુંગળીનો ઉપયોગ કર્યો છે. તમે જો ડુંગળી ન ખાતા હો તો તેને અવોઇડ પણ કરી શકો છો. હવે આલુનો મસાલો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. તો આપણે છે ને એક બાઉલમાં એને લઈ લઈ અને એને ઠંડો કરવો જરૂરી છે, તો જ આપણે સ્ટફિંગ ભરી શકશું. ઠંડો હશે તો જ, ગરમ હશે તો આપણું જે રોટલીનું પડ હોય ને તે ફાટી જશે, એટલે ઠંડો કરીને જ આપણે તેમાં સ્ટફિંગ ભરવાનું છે. હવે આપણે લોટ પણ સેટ થઈ ગયો છે સરસ. એને છે ને પાછો આપણે થોડો કૂણવી લેશું. હવે આપણે છે ને નાના નાના લુવા કરી લેશું આ રીતે. હવે એક લુવો લેશું આપણે અને છે ને કોરા લોટમાં આ રીતે ડીપ કરીશું. હવે આમાંથી આપણે થોડો મસાલો લેશું. જો વધારાનો લોટ લાગે ને તો આપણે થોડો કાઢી લેશું. હવે આને પણ આપણે કોરા લોટમાં થોડો આપણે ડીપ કરીશું. એકદમ સરસ આપણે વણી લેશું.
હવે છે ને મેં તવો ગરમ કરવા રાખી દીધો છે, એની ઉપર છે ને થોડું તેલ સ્પ્રેડ કરીશું આપણે. અને આ પરોઠું છે ને એટલે આપણે શેકાવા માટે રાખી દઈશું. હવે આપણું પરોઠું એકદમ સરસ શેકાઈ ગયું છે, તો આપણે એક પ્લેટમાં એને લઈ લઈશું. હવે આપણે આલુ પરોઠા તો બની ગયા, આપણે આલુ પરોઠા બાઇટ્સ આપણે બનાવીશું. તો બાળકો માટે આપણે આલુ પરોઠા બાઇટ્સ બનાવશું, તે બાળકોને બહુ જ પસંદ આવશે. આપણે એકવાર જરૂરથી બનાવજો ઘરે આ રીતે. એકદમ સરસ આપણે એની રોટલી વણી લેશું પહેલાં. અને જે આપણે આલુનો મસાલો બનાવ્યો છે ને તેને આપણે સ્ટફિંગ કરીશું ઉપરથી. આમાં છે ને આપણે સ્પ્રેડ કરવાનું છે. હવે છે ને આપણો મસાલો એકદમ સરસ સ્પ્રેડ થઈ ગયો છે, તો એને છે ને આ રીતે આપણે રોલ વારી દઈશું. અને છે ને આ રીતે આપણે કટિંગ કરી લઈશું નાના નાના. તમે આ બાળકોને ટિફિનમાં આપશો તો પણ બહુ મજા આવશે એ લોકોને. હવે આપણે એક રોલ લઈ અને આ રીતે પ્રેસ કરશું. હવે ઉપરથી આપણે તેલ છે ને સ્પ્રેડ કરીશું અને નાના નાના બાઇટ્સ રાખ્યા છે ને તેને આપણે શેકવા માટે રાખી દઈશું. તમે જો બાળકો માટે આપણે બનાવી છે તો તમે આમાં ઘી કે બટર પણ યુઝ કરી શકો છો. અને ઉપરથી પણ આપણે થોડું બધામાં સ્પ્રેડ કરી દઈશું. હવે આપણે એની સાઈડ ચેન્જ કરી દઈશું.
હવે એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે, તો એક પ્લેટમાં આપણે લઈ લઈએ. હવે આપણે આલુ બાઇટ છે તેને આપણે એક લંચ બોક્સમાં સર્વ કરશું, જે બાળકોને આપણે ટિફિન બોક્સમાં કે લંચ બોક્સમાં દઈ શકીએ. જો મારી આલુ પરોઠા અને આલુ પરોઠા બાઇટ્સની તમને રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી રેસીપી તમને કેવી લાગી. Thank you.